Surat શહેરમાં બાળકોના માતા પિતાને સાવધ કરતો કિસ્સો સામે આવ્યો છે. માસૂમ બે વર્ષની બાળકીએ પાણીની બોટલમાં મૂકેલું ડીઝલ પી લીધું હતું. તેની તબિયત લથડતા તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, ત્યાં તેમની બાર દિવસ સુધી સારવાર ચાલી હતી. જોકે સારવાર દરમિયાન તેનું કરુણ મોત થવા પામ્યું છે. surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ, મૂળ બિહારના અને સુરતમાં રહી નવનિર્મિત બિલ્ડિંગમાં મજૂરી કામ કરીને ખાલિક શેખ પરિવારનું ગુજરાન ચલાવતો હતો. ખાલિકની બે વર્ષની માસૂમ દીકરી સાકેબા હતી. ગત તારીખ બારમી સપ્ટેમ્બરના રોજ સાકેબા ઘરની બહાર રહી હતી. આ દરમિયાન રમતા રમતા રૂમની બહાર લાકડા સળગાવવા માટે પ્લાસ્ટિકની પાણીની બોટલમાં મૂકેલ ડીઝલ પી લીધું હતું. સકેબા ડીઝલ પી રહી હતી ત્યારે પાડોશીની નજર તેની પર પડી હતી, જેથી તેઓ દોડી આવીને તેમના હાથમાંથી ડીઝલની બોટલ લઈ લીધી હતી. ત્યારબાદ તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સને મારફતે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. અંગે પિતા ખાલિકે કહ્યું કે મારી દીકરી ઘરે રમી રહી હતી ત્યારે બોટલમાં રહેલા ડીઝલ પી લીધું હતું. અડધા કલાક બાદ તેને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જેથી તેને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. છેલ્લા બાર દિવસથી સારવાર કરવામાં આવી હતી. આ દરમિયાન તેનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજવા પામ્યું છે.
मेरा नाम मोहम्मद खालिद।
surat में कहाँ पे रहने वाले?
Bhavani circle, Patel Nagar, Varni star company में।
ये बच्चे को कब क्या हुआ था? ये बच्चे का पूरा नाम क्या है?
बच्चे का नाम है साकेबा।
हाँ, इसकी उम्र?
उम्र डेढ़ साल।
हाँ, फिर?
वो बच्चा खेल रहा था, खेलते खेलते वो दूसरे के घर पे गया। जाने के बाद बच्चा पानी का बोतल रखा हुआ था, उसमें डीजल भरा हुआ था। वो बच्चा पानी समझ करके वो डीजल पी लिया। उसके बाद आधा घंटा बाद उसको लेके आए मैं हॉस्पिटल। पहले तो प्राइवेट में गए, फिर उसके बाद वहाँ नहीं हुआ तो मैं सिविल में लाए। यहाँ लाने के बाद बच्चा बारह दिन रखा इधर। रखने के बाद बच्चा ने आज डेथ कर दिया वो। इसके बाद
आप कहाँ के रहने वाले?
मैं बिहार के रहने वाला हूँ।
માસૂમ બાળકને ડીઝલ પી લેતા મોત નીપજતા માતા પિતા માટે આ ચોંકાવનારી ઘટના છે અને આવી જીવ લઈ શકે તેવી વસ્તુઓ બાળકોથી દૂર રાખવાની ખાસ જરૂર છે. Bureau report, G twenty news.